મિલ માલિકોને કેસમાં ધમકી આપી ખંડણી ઉઘરાવનાર બેને પિસ્તાલીસ લાખની મત્તા સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સચિન વિસ્તારમાં ઠાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપનાર બ્લેકમેલ કરી પાંચ કરોડની ખંડણી માંગી રોકડ પિસ્તાલીસ લાખની રકમ ખંડણી પેટે ઉઘરાવનાર બે આરોપીઓ જેમાં અમરેલીના સાવરકુંડલાનો અને હાલ સચિન કનકપુર ખાતે આવેલા પંચામૃત સોસાયટીમાં રહેતા અજય રમેશ ત્રિવેદી તથા બીજો મહારાષ્ટ્રના જલગાંવનો અને હાલ વેસુ આવવા રોડ પર વૈકેન્સા ધ એડ્રેસમાં રહેતા તેમજ ભરત પાટીલને ઝડપી પાડ્યા હતા અને પોલીસે આરોપીઓ પાસેથી પિસ્તાલીસ લાખની રોકડ સાથે બે કાર મોબાઈલ સહિતની મતા મળી એકોન 1.40 લાખ થી વધુનો મુદ્દામલ કબજે કર્યો હતો કબજે લઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રામોલિયા તરફથી એક ફરિયાદ મળેલી હતી જેમાં સુરત શહેર એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને અહીં અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝો ડાયમંડ છે ટેક્સટાઇલ છે ઇન્ડસ્ટ્રીઝો ફેલાયેલી છે આમાં સુરત શહેરમાં સચિન વિસ્તારમાં અલગ અલગ ડાઇંગ મિલો અને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે કેમિકલ વેસ્ટ નીકળે છે એ કેમિકલ વેસ્ટ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં એક સચિન ઇન્ફ્રા એન્વાયરોમેન્ટ લિમિટેડ અને ગ્લોબલ એન્વાય એન્વાયરો કેર લિમિટેડ આ બંને યુનિટને સોંપવામાં આવે છે અને આ બંને સંસ્થા સીપીટી કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટને આપે છે આ જે કેમિકલ વેસ્ટમાં નિકાલ જે થાય છે એ જીપીસીબીના રેગ્યુલેશન પ્રમાણે થતું હોય છે એમનું અવારનવાર ઇન્સ્પેક્શન થતું હોય છે પણ એમને આ આ મુદ્દો બનાવી વારંવાર આ યુનિટો વિરુદ્ધ અરજી કરવી એમને બ્લેકમેલ કરવાના અવારનવાર પ્રયત્નો છેલ્લા ચાર માસથી ચાલી રહ્યા હતા અને એમની પાસે અંદાજે પાંચ કરોડથી વધુની રકમ બે ઈસમો દ્વારા માંગવામાં આવી હતી જેમાં અજય રમેશભાઈ ત્રિવેદી રહેવાસી કનકપુર સચિન મૂળ રહેવાસી સાવરકુંડલા અમરેલી જિલ્લાનો છે અને હાલમાં એનો જન્મથી જ અહીંયા અમેશ અજય ત્રિવેદી સચિનમાં રહે છે એની સાથે સાથે તેજસ ભરતભાઈ પાટીલ કે જે વેસુ વિસ્તારમાં રહે છે આ બંને છેલ્લા ચાર માસથી પચાસ કરોડ પાંચ કરોડથી વધુની રકમ માંગી રહ્યા હતા અને છેલ્લે એમને આ જીપીસીબી છે સીપીસીબી છે એનજીટી છે આ અલગ અલગ જગ્યાએ પરેશાન ન કરવા અને ખોટી રીતે હેરાન ન કરવા માટે અને ધમકાવતા હતા કે કોઈપણ ત્યાં

કાલે બપોરે બે વાગે પિસ્તાલીસ લાખ રૂપિયા રોકડા લેવા આવતા અજય ત્રિવેદી અને તેજસ પાટિલને પકડી પાડવામાં આવ્યા છે એમની પાસેથી પિસ્તાલીસ લાખ રૂપિયા જે લેવા આવ્યા હતા અમને દેવાના હતા એ મળ્યા છે એ ઉપરાંત એમને બંને પાસેથી એક ડસ્ટર ગાડી અને એક વેગનાર ગાડી મળી છે ત્યાં રેકોર્ડિંગના ડિવાઇસને ફિટ કર્યા હતા એ બધા કબજે લેવામાં આવ્યા છે અલગ અલગ ટ્રેપમાં જે ગોઠવવામાં આવ્યા હતા આ બંનેના ઘરે મોડી રાતે સર્ચ કરતા અલગ અલગ ફાઇલો અને લેપટોપ વગેરે સ્વીઝ કરવામાં આવ્યું છે એમના મોબાઈલ સ્વીઝ કરવામાં આવ્યા છે આમના ઉપરથી આ લોકો કોને કોને બીજાને બ્લેકમેલ કરતા હતા જે એમની પાસેથી ફાઇલું મળી છે એના અનુસંધાને કોને કોને બ્લેકમેલ કર્યા હતા એની અમે તપાસ કરી રહ્યા છીએ એને ગોતી રહ્યા છીએ આવા આ ઈસમો કોઈ પણ બીજા કોઈને આ બંને ઇસમોએ કોઈ બીજાની પાસે બ્લેકમેલ કે કંઈ કરેલા હોય કોઈના ધ્યાનમાં હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે અને આવા અન્ય કોઈ પણ ઇસમો જો તમને બ્લેકમેલ કરવાનો કે કોઈ ઇન્ડસ્ટ્રીઝને નુકસાન કરવાનો પ્રયત્ન કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે